જે પ્રમાણે બનાસકાંઠા અને પાટણની અંદર પાણીના કારણે જે તારાજી સર્જાઈ છે એના કારણે હજારો લોકો બેઘર બન્યા છે અને હજારો લોકો અત્યારે યાતનાનો સામનો કરી રહ્યા છે. મારા સેના અને એકતા મંચના અને ગુજરાતની તમામ શૈક્ષિક સંસ્થાઓના લોકોને વિનંતી કરું છું કે બનાસકાંઠા અને પાટણની અંદર ફૂડ પેકેટ્સની જરૂર છે, કપડાઓની જરૂર છે, સીધું સામગ્રીની જરૂર છે. એ વધારેમાં વધારે પહોંચાડવાનો ત્યાં પ્રયત્ન કરીએ અને ત્યાં બચાવ કામગીરીની અંદર જોડાવાનો બધા જ પ્રયત્ન કરીએ એવી વિનંતી કરું છું. તમામ યુવાનો અને તમામ સૈનિકોને આહવાન કરું છું કે પહોંચો પાટણ અને બનાસકાંઠા, ત્યાં આપણા ભાઈઓ આપણી મદદની રાહ જોઈ રહ્યા છે, ગુહાર લગાઈ રહ્યા છે. અમે પણ જઈ રહ્યા છીએ બધા જ. અને આ કામની અંદર આપણે બધા નિષ્ઠાથી, પૂરી નિષ્ઠાથી કામ કરીને આપણા ભાઈઓને મદદરૂપ થઈએ એવી વિનંતી કરું છું. લાખણી, ડીસા, કાંકરેજ, સમી, સરસ્વતી આ તાલુકાઓમાં અતિ ભારે વરસાદના કારણે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, એટલે આ બધા જ તાલુકાઓમાં આપને બધાને પહોંચવાની વિનંતી કરું છું. સાથે એ પણ કહેવા માંગુ છું કે આપણે બધા જે ગઈ વખતે બનાસકાંઠામાં નિષ્ઠાથી કામ કર્યું હતું એ જ રીતે કામ સમગ્ર ગુજરાતના સૈનિકો પહોંચે એવી આહવાન કરું છું. ફરીથી આપ બધાને વિનંતી કરું છું કે પહોંચો પાટણ ને બનાસકાંઠા, આપણા ભાઈઓ રાહ જોઈ રહ્યા છે. તમામ લોકોને મદદ કરીએ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.